દહેજમાં મીઠાના અગરમાંથી માનવ અંગો મળી આવતા ખળભળાટ મચી ગયો છે. ફોરેન્સિક તપાસ શરૂ કરાઈ છે. ભરૂચમાં માનવ અંગો મળવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો છે. અંકલેશ્વર અને ઝઘડિયામાં અલગ અલગ સ્થળે માનવ કંકાલ મળવાની 3 ઘટનાઓ સામે આવી હતી. ભરૂચમાં માનવ અંગો મળવાનો સિલસિલો યથાવત રહ્યો છે. તાજેતરમાં જ ભરૂચના કોલેજ રોડ ઉપર આવેલ ગટરમાંથી માનવ અંગો મળી આવ્યા હતા. ત્યારબાદ દહેજમાંથી પણ માનવ અંગો મળવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. દહેજમાં આવેલા મીઠાના અગરમાંથી બિનવારસી હાલતમાં બે હાથ મળી આવ્યા છે. અગરમાંથી પાણીના નિકાલ માટે બનાવાયેલ કેનાલમાંથી બે માનવ હાથ મળી આવ્યા છે. આ અંગેની જાણ થતાની સાથે જ દહેજ પોલીસનો કાફલો પહોંચ્યો હતો અને બંને હાથનો કબજો મેળવી તેને ફોરેન્સિક તપાસ અર્થે મોકલવામાં આવ્યા છે. આ હાથ કોના છે અને કયા સંજોગોમાં અહીં સુધી આવ્યા તે સહિતની વિગતો મેળવવા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ ભરૂચમાં સચિન ચૌહાણ નામના યુવકની તેના જ મિત્ર શૈલેન્દ્રસિંહની હત્યા કરી મૃતદેહના 9 ટુકડા કરી માનવ અંગોનો ગટરમાં નિકાલ કર્યો હતો. ત્યારે દહેજમાંથી મળેલા હાથ બાબતે પણ વધુ એક ચોંકાવનારો હત્યાકાંડ સામે આવે તો નવાઈ નહીં. તો અંકલેશ્વર બાકરોલ ગામ ખાતે અને ઝઘડિયા ખાતે મળેલ નરકંકાલની 3 ઘટનાની ગુથ્થીઓ પણ હજુ સુધી ઉકેલાઈ નથી, ત્યાં વધુ એક કંકાલના અવશેષો મળતા ચર્ચાનો વિષય બન્યો છે.